સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકામાં શ્રી ધ્યેય વિદ્યા મંદિર પ્રાથમિક શાળામાં તારીખ વીસ એક બે હજાર ચોવીસના દિવસે રામો ઉત્સવનું આયોજન કરાયું હતું, જેમાં બધા બાળકોએ ઉત્સાહથી ભાગ લઈ વિવિધ પાત્ર ભજીને આયોજન કર્યું હતું, જેમાં જેમાં રામ, લક્ષ્મણ, સીતા અને શબરી તથા નગર નિવાસીઓ જેવા પાત્ર ભજવ્યા ભજવ્યા હતા. થાનની ધર્મપ્રેમી વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ સાથે આજે રામમય બની ગયા. સાથે અયોધ્યા નગરી થાનગઢ બનાવી ભૂલકાઓએ ભૂલકાઓએ રામ, લક્ષ્મણ, સીતા, શબરી બાઈ સાથે ફૂલના હાર તથા પુષ્પની વર્ષાથી સ્વાગત કરી જુદા જુદા ડાન્સ કર્યા હતા. તેમજ શાળાના બાળકોએ સંસ્કાર સાથે શિક્ષણના પાઠ ભણાવી દરેક શિક્ષકોએ પોતાની ધન્યતા સાર્થક કરી અવનવી કૃતિઓ પ્રદર્શિત કરી આખું વાતાવરણ વાતાવરણ ધર્મ ધર્મમય રામમય બનાવી દીધું હતું. આજનો દિવસ કેવો છે, સોના કરતા મોંઘો છે, એક દો તીન ચાર રામજીનો જય જયકાર જેવા વિવિધ નારાઓ સાથે ઉત્સવ ઉત્સવથી ભાગ ભજવ્યો હતો. આવી પવન અયોધ્યા નગરીને અમારા સત સત નમન. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.